વડોદરા કોર્પોરેશનમાં આગામી નાણાકીય વર્ષ પચીસ છવ્વીસ માટે બાસઠસો કરોડનું કરદર સાથેનું બજેટ રજૂ થયું છે સ્ટેન્ડિંગમાં આજે સાડા દસ વાગે માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રીને અમે આ ડ્રાફ્ટ અંદાજપત્ર પચીસ છવીસ નું રજૂ કર્યું છે જોડે રિવાઇઝ અંદાજપત્ર ચોવીસ પચીસ પણ આપ્યું છે મુખ્ય હાઈલાઇટ જે બજેટની છે એમાં ખાસ કરીને આ વખતે અમે પાર્ટિસિપેટરી એપ્રોચ રાખ્યો છે લોકોના સજેશન અમે મંગાવ્યા હતા ઓગણીસો ને બ્યાસી સજેશન આવ્યા છે લગભગ મોટાભાગના સજેશનો અમે એડોપ્ટ કર્યા છે એનું મેં આપને હમણાં રજૂ કર્યું હતું સ્લાઇડ રૂપે એટલે એક પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે આ રજૂ કર્યું છે જોડે જોડે જે પૂર્ણ થયેલા જે પ્રગતિમાં છે જે આયોજનમાં છે અને જે નવીન બજેટમાં છે એમ કરીને હજાર કરોડના કામો સાથે અમે આ અહીંયા મૂક્યું છે જેમાં જે નવીન આયોજન છે એ સત્તરસો ને સડસઠ કરોડના વિકાસના કામો સાથેનું આ બજેટ છે પૂર્ણ છસો અગિયાર કરોડ પ્રગતિ બે હજાર ત્રણસો દસ અને આયોજન હેઠળ સોળસો અઢાર કરોડના કામો આમાં રજૂ થયેલા છે જોડે જોડે સર્વગ્રાહી વિકાસ થાય દરેકે દરેક સેક્ટરમાં વિકાસ થાય એનું ધ્યાન રાખીને બજેટ બનાવ્યું છે જેમાં પાણી પુરવઠા સિવેચ રોડ ફ્લાયઓવર્સ બધી રીતે હિસ્ટોરિકલ સિટીના કન્સેપ્ટમાં અમે એમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો મળે એના પણ અમારા પ્રયત્ન છે જોડે જોડે સફાઈ રહે વધુ સ સ્વચ્છ વધુ સુવિધા મળે એની માટે પણ બજેટમાં જોગવાઈ કરી છે જે સફાઈ વેરો છે એ અમે વધાર્યો છે જોડે જોડે ગ્રીન સિટી અને કાર્બન ક્રેડિટ મળે એની માટે ઈવી પોલિસી એ બી પ્રપોઝ અમે આ બજેટમાં કરી છે લોકોને પોતાની ઘરની બાજુમાં રમતગમતની સુવિધા મળી શકે લાઇબ્રે રમતગમતની સુવિધા મળે લાઇબ્રેરીની સુવિધા મળે એની માટેનું આયોજન પણ આ બજેટમાં કરેલું છે એટલે યુવાનો માટે પણ આયોજન કર્યું છે વડીલો માટે પણ અમે બજેટમાં એની માટે થઈને બાગ બગીચામાં એમની માટે સ્પેશિયલ પ્લેસ રાખવાનું એ બી આયોજન છે સાથોસાથ લેડીઝ માટે ફિમેલ્સ માટે વર્કિંગ વુમેન હોસ્ટેલનું આયોજન પણ આ બજેટમાં અમે લઈને આવ્યા છીએ મોબિલિટી વધે એની માટે બી આ બજેટમાં બ્રિજો બ્રિજિસ અને વધારાના રોડો પ્રપોઝ કર્યા છે એટલે સમગ્ર રીતે દરેક સેક્ટરને ધ્યાનમાં રાખી બાસઠસો કરોડનું આગામી નાણાકીય વર્ષનું પાર્ટિસિપેટરી બજેટ અને દરેકે દરેક સેક્ટરનો વિકાસ થાય અને લોકોને અમે વધારેમાં વધારે ફેસિલિટી આપી શકીએ એ માટેનું બજેટ આજે ડ્રાફ્ટ બજેટ રાધર સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ અમે રજૂ કર્યું છે સાહેબ આ વખતે કોઈ બોન્ડ ખરીદવાનો છે અમારું બજેટમાં આયોજન છે આ વર્ષના આ વર્ષમાં પણ બોન્ડ ખરીદવા માટે સો કરોડ મિનિમમ અને વી વિલ ટ્રાય ફોર ટુ હંડ્રેડ કરોડ બસો કરોડ કંપની બનાવી છે કોર્પોરેશનના જોઈન્ટ વેન્ચર સાથે એનું બજેટમાં કોઈ પણ ઉલ્લેખ નથી અહ એનું એનો પ્રોફિટ કેટલો રહ્યો છે તો કેટલા નવા કનેક્શનનું ચાલુ વર્ત આપવા આવે એ કે બાબતની જાણ થાય છે જે વડોદરા ગેસ લિમિટેડ જે છે એ ગિલ સાથેનું એનું ગિલ સાથે એ એમઓયુ કરી અને એની સાથે આની કંપની છે ગેસ પ્રોવાઇડ કરવાનો જે કામ કરે છે એમાં જે જૂના અને જર્જરિત કનેક્શનો છે એને રિપ્લેસમેન્ટનો એક મોટો કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને જોડે જોડે નવા કનેક્શનો આપવાની પણ કામગીરી ચાલી રહી છે જે એક મિનિટ એક મિનિટ એક મિનિટ ફૂલ ડોડો સ્ટેશન અને બીજા સ્ટેશન્સ એ પણ અત્યારે એમાં કામગીરી ચાલુ થઈ છે વધારેમાં વધારે આનો વિસ્તાર કરવાનો આયોજન છે ઓબર ગ્રીન વાળો જે બન્યો તમે શું એનો પ્રોફિટ ગયો છે કે કોર્પોરેશનને લોસ છે એમાં ગત વર્ષ કરતાં આ વર્ષે અમે પ્રોફિટ કર્યું છે અને કોર્પોરેશન અને ગેલ બંનેને ડિવિડન્ડ પણ પ્રાપ્ત થયું છે ધારો કે આ અત્યારે જ આપને ખ્યાલ હશે બધામડી પાક ખાતે પાંચ પોઈન્ટ એસી કરોડના ખર્ચે આર્ટ ગેલેરીનું નિર્માણ થયું એક બીજી વસ્તુ ભાઉ તાંબેકર વાળા પેઇન્ટિંગ મ્યુઝિયમ એનું ટેન્ડર ઘણા વખતથી ચાલતું હતું એટલે એ પણ અત્યારે ફાઇનલ થવાના તબક્કામાં છે ઉપરાંતમાં હમણાં લાલકોટને વિકસાવવાની મંજૂરી મ્યુઝિયમ તરીકે વિકસાવવાની મંજૂરી સ્ટેન્ડિંગ કમિટી આપી છે એટલે એ પણ થવાનું છે ન્યાય નું પણ ટેન્ડરિંગ સ્ટેજે કામ ચાલે છે જેટલી એલઈડી સ્ક્રીનો લગાઈ છે એના પર સમયાંતરે ટુરિઝમની એડવર્ટીઝમેન્ટ અમે કરીએ છીએ આગામી વર્ષોમાં જે ડાયમંડ સેન્ટર છે એ પણ ટુરિઝમ સેન્ટર તરીકે અને લોકોની સુખાકારીમાં વધારો થાય લોકોને એક પ્લેસ મળે એની માટેનો વિકાસ થઈ રહ્યો છે ટુરિઝમને વિકસાવવા માટે અને ટુરિસ્ટ આવે એની માટેના જે ઇકોસિસ્ટમ ડેવલપ કરવાના હોય મોબિલિટી વધારવાની હોય ગ્રીન કવર વધારવાનું હોય સુવિધાઓ વધારવાની હોય એની માટે પણ કોર્પોરેશનમાં ખૂબ વધારે પ્રમાણમાં જે ફ્રીજીસ કે રોડ કે બીજી બધી સુવિધાઓ છે એનો પણ ઉલ્લેખ આમાં કરાયેલો છે એટલા માટે થઈને ટુરિઝમનું જરા પણ નથી એવું નથી આમાં અમે ટુરિઝમનો ઉલ્લેખ કર્યો છે વધારે વિકસાવાનો અર્બન ફોરેસ્ટ વિકસાવાનો લગભગ દસ થી વધારે અર્બન ફોરેસ્ટ વિકસાવાના વખતે એની માટે અમારી લેન્ડ પણ આઈડેન્ટિફાઈ થઈ ગઈ છે એક ઓક્સિજન પાર્ટ વિકસાવાના છીએ મિયાવાકી ફોરેસ્ટ વિકસાવાના છીએ જોડે જોડે પોલ્યુશન ઓછું થાય એની માટે ઈ વ્હીકલ તરફ આગળ વધવા માટેની પ્રોત્સાહનની વાત બજેટમાં છે પીએમઈ બસની વાત બજેટમાં છે ચાર્જિંગ સ્ટેશન્સની વાત ગત વર્ષના બજેટમાંથી આ વખતે અમે ઓલરેડી ઇમ્પ્લિમેન્ટ કરી ચૂક્યા છીએ એ વાતને એટલે રિસાયકલ ઇકોનોમીની વાત છે એટલે પોલ્યુશન ઓછું થાય એમિશન ઓછું થાય ગ્રીન ફ્યુઅલ તરફ આગળ વધીએ અને જે ઉત્પન્ન થાય છે એને રિસાયકલ કરીએ ગ્રીન કવર વધારીએ એ બધી વાત આમાં અમે મૂકી છે બસ આજે બી જોર થાય છે વાત કરી રહ્યા છે હજુ મને ચાલુ થયું છે